જય માતાજી, જય ઠાકર. આજ એમ માનો કે અમારી બાવન દ્રારા ઠાકર દર્શન ચેનલ, હું સાહિત્યકાર ગોવિંદભાઈ બાંબા. હાલ અમારા એમ માનો પરિવારમાં એક મહાપુરુષને, એક માઢુડા એમ માનો ભોળુડા ભરવાડને જે ઠાકર મળેલા છે, એ ઠાકરના દર્શને ગામ ભૂતેશ્વર, તાલુકો અને જિલ્લો ભાવનગર, એ ભૂતેશ્વર ગામમાં અમે દર્શને આવ્યા છીએ. તો તમને દર્શનનો લાવો, અમારા સમાજને એમાંનો યદુવંશી ગોપ ભરવાડ સમાજે દર્શનનો લાવો લઈએ કે અને કેવી એમાંનો માઢુડાની ભોળા ભાવની ભક્તિ છે, એ ભક્તિની એકાદી વાત વિગતવાળી કરવી છે. તો હું સાહિત્યકાર ગોવિંદભાઈ બાંબા હાલ તમને દર્શનનો લાવો લેવડાવું. મારી બાવન દ્રારા ઠાકર દર્શન ચેનલને તમે બહુ વધાવી છે અને હજી પણ આશીર્વાદ દેતા રહ્યો એવો અમને એમ ભાવ છે તમારા પ્રત્યે. તો આગળ આગળ જે તમે આશીર્વાદ આપો છો એ પ્રમાણે અમે વિડીયો બનાવતા રહીએ છીએ અને તમને દર્શનનો લાવો લેવડાવતા રહીએ. તો આવો ભૂતેશ્વર અમારા એમ માનો કે પૂના બાપા બાંબાને જે ઠાકર મળેલા છે એ ઠાકરના દર્શન કરાવું. આવો. જય માતાજી, જય ઠાકર.
જય ઠાકર, જય.
હાલ બાવન દ્રારા ઠાકર દર્શન ચેનલ, જે અમે એમ માનો ભૂતેશ્વર ગામમાં જે અમારા પૂના બાપાના ઠાકર બેઠા છે, જે બાંભવા પરિવારને એમ માનો ભાવથી ભજનથી અને પોતાના જે એમ માનો કે પૂર્વનું કંઈક કમાય છે અને એ કમાઈને લઈ ઋણાર બંધને લઈ અને આ ઠાકર એમને મળ્યા. એ ઠાકરની વાતો કરવા વાતો વિગત વાળિયું, જણ જણ જુજવિયું, જેડા જેડા માનવીયું, હેડી હેડી વાતડિયું, જેડા જેડા માનવીયું, હેડી હેડી વાતડિયું, જેવા માનવી એવી વાતો આપણે કરીએ છીએ. અને વાતો તો એવી વિગતવાળી કરી કે યદુવંશી ગોપ ભરવાડ સમાજને આનંદ થાય, એને મજા આવે, એને એમ માનો કે ઠાકરના દર્શનનો લાવો મળે અને મને પણ લાવો મળે, આવી બાપા અમે વાત કરીએ છીએ. જે વાત આજ જે કરવી છે એ આ પરિવાર જે બેઠો છે અહીંયા ભાણેજ પક્ષ હાજરાભાઈ એમ માનો કે લક્ષ્મણભાઈ બેઠા છે, એમનો દીકરો અર્જુન બેઠો છે, અહીંયા અમારો એમ માનો ભાણેજ પક્ષ છે. અને જે હાલ જે પૂજા અને પાઠ જે કાંઈ એવું લાગે ઠાકર ભગવાનની જે કાંઈ સેવા થાય છે એ યથાશક્તિ પોતાના સમયના અનુસાર જે સેવા કરે છે એ કરશન બાપા અને કરશન બાપાના બાપા બાવા બાપા અને બાવા બાપાના આપા પૂના બાપા એમને ઠાકર મળેલા. અને હાલ આ સ્થાપનાને એકસો ચોવીસ પચીસ વર્ષ એટલે હવાહો વર્ષના એમ માનો સમયગાળામાં આ બાપાને ઠાકર મળ્યા. અને ઠાકર મળ્યા એની વાતો તો વિગતવાળી છે કે જ્યારે માલધારીને કાંઈ વસ્તુ આજીવિકા ન હોય ત્યારે ગામનું ધણ સારવું પડતું, ગૌ સેવા કરવી પડતી. અને એ સેવા કરતાં કરતાં પૂનો બાપો કેવો, જેને એમ કહીને કે સેવા કરવી એટલે કે રાતે ગાવડિયું થાકી ગયું હોય ને તો ગાવડિયુંના પગ કસરે એવો પૂનો બાપો હતો.
હા હા
આ એની વાતો છે જે હયાના ભાવથી જેણે એમાંનો ગૌ સેવા કરી છે, માનવ સેવા કરી છે, અન્નક્ષેત્ર આંક્યા છે અને પોતાને નેહડે એમાંનો મહેમાનોને માન દીધા, મહેમાનોને માન દલ ભરીને દીધા નહીં, પછી મેળી નહીં મહાણ હાસુ હોરઠિયો પણ એમ દોહામાં હોરઠિયા કહે છે.
ભાઈ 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 ભાઈ.
હે કે મેળી નહીં મહાણી તો હાસુ હોરઠિયો ભણે. જ્યારે એ માનો મહેમાનોને માન દીધા હોય, અન્નક્ષેત્ર આંક્યું હોય, અડધી રાતે મધરાતે આધાર કાર્ડ ઓળખ કાર્ડ ન માગે અને ભરવાડ સમાજના દુવારે આવે. પછી દુવારો નાનો કોઈ મોટો નહીં, એમાં ઠાકર બધો એકનો એક, જેને જગતગુરુ કહેવામાં આવે એ ઠાકરના દુવારે આવે અને અડધી રાતે તાવડિયું મંડાય, એ અમારા ભરવાડ સમાજના દુવારા છે.
હા, મારા પુના ઠાકર.
એ અમારા ભરવાડ સમાજના દ્વારા છે. એ અમારા ભરવાડ સમાજના એ ઝૂંપડામાં રહી અને ભજન કર્યું અને ઠાકરની ભક્તિ કરીને ઠાકરને મેળવી લીધા ને એવા ભોળા ભાભા જે હતા, ભોળી માતાજીઓ હતી. અમારા પરિવારમાં આગળ લઈ જાવ તો ગેબી પરંપરાની એમાંનો શીલે રાણીમાં રૂડીમાં જેવી દીકરીઓ થઈ અને એ પરિવારમાં આ પુના આપાનો ઠાકર બેઠો છે.
ભાઈ ભાઈ ભાઈ. વાહ વાહ.
એ પરિવારમાં આ પુના આપાનો ઠાકર બેઠો છે. વાત એવી છે કે વાત વિગતવાળી, જે ગામ રતનપર અને રતનપરના પુના આપા એ જ્યારે એમાંનો ભૂતેશ્વર આવે, ભૂતેશ્વર ગામનું ધણ સારતા હોય, ગ્રામજનો મળી અને ભૂતેશ્વર લાવેલા. ગ્રામજનો મળી અને કીધું કે બાપા એક એ માનો માઢુડો અહીંયા આવી જાય ને તો અમારા ગામનું ધણ સારે. અને ધણ સારતા સારતા ધીમે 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 એમ માનો કે વખત હારો નબળો આવતો હોય અને એમાં બીજી હિમમાં સારવા જવાનું થાય અને જ્યારે એ ભડભડિયાની હિમમાં જે બેસરા ધાર કહેવાય એ ધારે જઈ અને બાપા એમાંનો ગોવાળી કરતા. આ તો ગાયોના ગોવાળ કહેવાય, ગાયોના ગોવાળ કોને કહેવાય એના વિશે મેં ઘણી બધી કવિતાઓ કીધી, પણ એક કવિતાનો પ્રાસ મારો કે ગોવાળીઓ છે નખરાળો રે દેવકીજી તારો, એ આ ગોવાળીઓ છે નખરાળો, એ વન રાતે વનમાં વાલો, એ રાસ રે રસાવતો ને ગીતા હજીનો ગાનારો.
હા હા
આ ગીતાજીનો ગાનારો કનૈયો અમારા પુના આપા નેહડે બેઠો છે.
ભાઈ ભાઈ.
આ ગીતાજીનો ગાનારો એમ કીધું.
હા હા.
ભોળા ભરવાડું ને વેળા રાખનારો, ભોળા ભરવાડું ને એ વેળા રાખનારો, અને આહિરના નેહડે રમનારો રે દેવકીજી તારો.
જય હો
આ ગોવાળીઓ છે નખરાળો, ગોવાળીઓ છે નખરાળો, આ ગોવાળ નખરાળો છે.
જય હો.
આ બધી કળામાં પારંગત, એને સોળે કળા એ સંપૂર્ણ કનૈયો કહેવાય. એવો કનૈયો એમ માનો કે આજ પુના આપાના નેહડે બેઠો છે, ભૂતેશ્વર ગામમાં બેઠો છે. એમ માનો કે જ્યારે આ પટાંગણમાં આવો ત્યારે આ ઘોઘાબારામાં આવી અને દર્શનનો લાવો લેવા તમે કોક દિવસ ભૂતેશ્વરના પટાંગણમાં આવજો અને એના દર્શન કર્યા પછી તમારો હૈયાનો ભાવ ભાવ જાગે અને તમારા જે કામ અનુસરતા નથી, જે કામ થતા નથી એ હાંજે કામ હોપો. અને પેલા પોરે સૌ કોઈ જાગે, બીજા પોરે ભોગી, ત્રીજા પોરે તસ્કર જાગે અને ચોથા પોરે જોગી.
હા હા.
આ ચારમાં પોરે જ્યારે એમ માનો કે કનૈયો ઘોડે ચડવાનું ટાણું થાય, જ્યોતેથી ભગવાન રામોપીર એમ માનો તુવરા કુળનો રામોપીર રણુજા જવાની તૈયારી થાય અને તેથી તમારું કામ ન કરી આવે તો અમારો પુના આપા બાંભાનો ઠાકર નો કહેવાય ભાઈ.
જય હો.
આ વિશ્વાસ છે. અહીંયાના ભાવથી મારી ગયો હાકલો તો ઢીંગલો સિથરાતણો ધૂણે. તો આ જે પુના બાપાની પેઢીમાં એમાંનો બાવા બાપા અને એમની નીચે અત્યારે કરશન બાપા જે અત્યારે હાલ અમારી હારે બેઠા છે, એ બધો મારો પરિવાર છે. અને આજ ભાણેજ પક્ષને ત્યાં જે ઠાકર બેઠા છે હાજરા પરિવારને આંગણે ભૂતેશ્વર, એ સેવા એમનો દીકરો અર્જુન લક્ષ્મણભાઈ એ પરિવાર પણ કરે છે. અને અમારા માઢુડા જ્યાં જ્યાં સેવા કરે હૈયાના ભાવથી કરે, કોઈ લેવા દેવા વિનાની સેવા હોય, આની લાગણીની સેવા હોય, ભાવની સેવા હોય, પ્રેમની સેવા હોય.
જય હો.
અને એ બાપા વાંઢ લઈ અને જાય છે અને બેસરા ધારે એને બાપાને એમ માનો કે અંતર્ગત જેને અંતર આત્માથી જે તંદ્રામાં જેનું જીવન હોય અને જેને તંદ્રાથી ભાવ થાય, જેને સમાધિ લાગે, એને જ મહાપુરુષ કહેવાય. ને એ સમયમાં અમારા ભરવાડ સમાજ પાસે એવું બધું ભણતર નહોતું, એવું બધું જ્ઞાન નહોતું, એવું બધી નિશાળો નથી ત્યારે કે આ સંસ્કૃત ને વિજ્ઞાન ને આનું શારીરિક શિક્ષણનું જ્ઞાન હોય, પણ એ સમયે ભોળો ભાવ હતો.
જય હો.
જ્યારે વાત કરીને મેં કે આ ગાવડિયું લઈ અને વાંઢે જાય અને બેસરા ધારમાં એક બોરડીના ઝાડામાં આ ઠાકરની પૂજા, જેને તંદ્રામાં સમાધિમાં આવીને કીધું કે બા આ જે કંઈ પૂજા છે ને એ મહાપુરુષોની પૂજા ભોળા ભાવવાળા માણસોને જ મળે છે. તેથી પુના આપાની તંદ્રામાં આવી અને ઠાકરે કીધું કે હું આ બોરડીના ઝાડામાં બેસરા ધારે બેઠો છું, આ બેસરા ધારે બેઠો છું અને આ પૂજા તારા માટે છે.
હા હા.
એ પુના બાંબા આ પૂજા કર અને જો હૈયાના ભાવથી તારી પેઢીને ન તારી દે. અત્યારે હાલ એમ માનો રતનપરના પાદરમાં, આ ભૂતેશ્વરના પાદરમાં એમ માનો કે હાલમાં ત્રીસ પાંત્રીસ ઘર બાંભા પરિવારના છે અને એ પોતાની પૂજાને ભૂતેશ્વરમાં સ્થાપન કર્યું.
હા.
ભૂતેશ્વરમાં સ્થાપન કર્યું. સ્થાપન કર્યા પછી હાલ એના ઘણા બધા પરસા છે. હૈયાના ભાવથી એને આ આંગણે આવી જાય અને આ આંગણે આવી અને આ પુના આપાના ઠાકરને કોઈ કામ આપીને વિયો જાય કે બાપા આ કામ મારું અટકી ગયું છે અને આ કામ કોઈ નથી કરીએ કેમ, ત્યારે આ પુના આપાનો ઠાકર હાલી જાય. અને એ હાલે એટલે અહીંથી નહીં પણ અહીંથી બારસો અડતાલીસ નવસો છત્રીસ ગાવ જ્યાં ગીરનું જંગલ ફડાકા કરે છે, બસો બસો કિલોમીટર આ પુના આપાના ઠાકરના ઘોડા હાલે એના પર.
જય હો.
હા, કદાચ દેશ વિદેશે જવાનું થાય અને આને નમીન જાય અને પછી એનો સ્વરૂપ કોઈ દી પાછો ન પડે, આવા પુના આપાના ઠાકરના પરસા છે. અને એ બેસરા ધારેથી ઠાકર મળ્યો, એ ઠાકરને અહીંયા બેહાડ્યા. એ ઠાકરની મૂર્તિ હાલમાં ઠાકર હોય તો એક મુખે હોય, કૃષ્ણ રાધા હારે હોય, પણ ત્રણ મુખે ઠાકર છે. આમાં આમાં ત્રણ મુખે પુના આપા બાંભાનો ઠાકર છે, એના પર દર્શન લાવો તમને હું લેવરાવું છું.
જય હો.
હાલમાં ત્યાંથી ત્રણ મુખે મૂર્તિ, એક ઘોડો અને એક હનુમાન જતી, જેને હનુમાન કહેવાય. જ્યાં એમ માનો કે આપણું કાંઈ ન હાલે ને ત્યાં હનુમાન હાલે. આજ મને નો આવડે ગણિતનો ઘડિયો, પણ સંઘળા અક્ષર ઉકલે, આવો રીજે પુના આપાનો હનુમાન રોકડિયો.
જય હો.
અને આવું કામ કાંઈ હિંદી ગયો અને ગમે ત્યાં બેન દીકરી અથવા તો કોઈ મહાપુરુષને જરૂર પડે તો આના નામનો દીવો થાય, આના નામનો જાપ થાય. આ તો દેવને દીવો ભલો, એને કાંઈ પૂજાની જરૂર હોતી નથી, એને નવરાવા ધોવરાવાની જરૂર નથી હોતી. પણ ખાલી ભાવથી જો કોઈ મહેમાન આવે, આપણો માઢુડો માલધારી નીકળે અને ફાટલે સીથરે બે હાલ લુગડા હોય અને એના માટે અડધી રાતે તાવડીઓ મંડાય તો ના, આ પુના આપાનો ઠાકર કાયમ માટે ચાર હાથનો સાયો કરે. આ પુના આપાનો ઠાકર કાયમ માટે ચાર હાથનો સાયો ન્યા કરે છે. એનું આ એમ માનો કે જાગતું પિરાણાની જે વાતું છે એ વાતું કરવા અમે આવ્યા છીએ. નહીંતર નાના નાના થડે, નાના નાના મંદિરે, નાના નાના દેવળે જ્યાં ઠાકર બેઠા છે. અને હાલ તમે ભૂતેશ્વરના પટાંગણમાં આવો તો અહીંયા આવી અને આ ભાવનગર તાબામાં આ ઠાકરના દર્શનનો લાવો લેજો, મારી ચેનલમાંથી દર્શનનો લાવો લેજો. અને એક બે દોહામાં ઠાકરની યાદી કરીએ કેવી રીતે ઠાકરને આજ પુના આપાના ઠાકરના શરણે છીએ અને જે યાદી કરીએ કેવી રીતે યાદી. પણ તારી વાસળીએ વાસળીએ વળુંબતી અને પુના આપા નવ લાખ ગાયું નાથ. આ પુનો આપો છે એ જ અમારો ઠાકર. અમે તો ઠાકરને જોયો નથી.
જય હો.
અમારે તો જે વડીલો છે, જે ઠાકર જેનામાં જાગે એ જ અમારો ઠાકર. એટલે તારી વાસળીએ એ તારી મોરલીએ વળુંબતી અને કાનુડા નવ લાખ ધેનુ નાથ. પણ મારો હરિવર એ પુનો આપો બેસરા ધારે ફેરવે હાથ, એને સુમિયું હું લેતો શ્યામળો. અને કનૈયો છે, આને કેવી રીતે યાદી કરાય? પણ શબ્દનો એ શબ્દનો સથવારો લઈ અનજોન ભાવ રે ભક્તિ માણીએ. પણ કોક કોક એ મારા આવા ઠાકર દ્વારા જે પુના આપાના ઠાકર ને ધીમે ધીમે જાણીએ, આવા ઠાકરના દ્વારા છે. એટલે આ જે મારી વાત છે એ વર્ણનવાળી વાત મારા પુના આપન ઠાકર જે બાંભા પરિવારને આંગણે એમ માનો કે જે આવ્યા હોય, અત્યારે હાલ હાજરા પરિવારને આંગણે બેઠા હોય ને આ અર્જુન ભગત એમ માનો કે નાની ઉંમર છે એ અને કરશન બાપા બાંભા બે સેવા કરે છે. કેમ કે ભાણેજ પક્ષે સેવા કરે છે અને મોહાળ પક્ષે સેવા કરે છે અને આ બંનેને સેવા મળી અને અમને દર્શનનો લાવો મળ્યો એ અમારા અહોભાગ્ય છે. હાલ અહીંયા જે માઢુડા બેઠા છે એમાં બાકાભાઈ, કાનભાઈ, એમાંનો ભગતભાઈ, લક્ષ્મણભાઈ હાજરા, એમનો દીકરો અર્જુન, અમારે મૈયા બાપા અને કરશન બાપા જે હાલ અહીંયા પૂજા કરે છે, આ બધાય માઢુડાને મળવાનું થયો તો હું તૃપ્ત થયો અને અમને આશીર્વાદ કાયમ માટે આપતા રહેજો. તો હાલમાં હાજી અમારા હજાર હજાર ગાવ ઘોડા હાલે, આ ઠાકરના ઘોડા હાલે. તો હવે પુનઃ આપાનો એક જયકારો મારા કરશન બાપા એમાંનો ભગત છે અને મારે એમને વધાવવા છે ફૂલની ફૂલની પાંખડી. અહીંયા જે હું આવ્યો છું ને તો મારી બાવન દ્વારા ચેનલ તરફથી એમને મારે કંઈક વધાવવા જોઈએ અને અમે વધાવવા જ પ્રગટ થયા છીએ. અને અહીંયા જે આ દેહ લીધો ને આ દેહને કાંઈક તૃપ્તિ કરવા માટે આ આ ધરા ઉપર કંઈક કામ એવું નામ રહી જાય એવું કરીને જવું છે. તો આ પુના આપાના ઠાકરના આશીર્વાદ હોય તો આપણું નામ રહી જાય અને આપણે કાયમ માટે આનંદ કરવો છે. તો બાપા અમે ફૂલની ફૂલની પાંખડી.
દ્વારકાધીશની જય. જય બોલાવો.
બોલ પુનાપના ઠાકરની જય, દ્વારિકાધીશની જય, બાવન દ્વારાના ઠાકરની જય. અને હાલ હાલ જે પુના આપાના ઠાકર દ્વારે અમને પોગાડવા માટે અને દર્શનનો લાવો લેવડાવવા માટે ખાસ મહેનત કરી છે. બધા વડીલો વતી તો હું એને વધાવું, પણ તમે બધા આશીર્વાદ આપો. ને ભગતભાઈ જે મારો મિત્ર છે અને મારો ભાઈ છે, એને મને ખાસ મહેનત કરી હતી, એને પણ હું ભાવથી વધાવું. બોલ દ્વારિકાધીશની. હવે બાપા એક જયકારો થઈ જાય ઠાકરના નામનો.
બોલ વાળીનાથ મહાદેવની બોલ ચાર ધામની જય, ચાર સુભરા કી જય, બાવન દ્વારાની જય, સાતગડા કી જય, રમદે રામ કી જય, બીજ ભગવાન કી જય, અપન ગોવિંદ કી જય, બાલા હનુમાન ની જય, ગણપત દાદાની જય, દ્વારકાનાથની જય, સતભદ્રુ સ્વામીની જય, સતી કી જય, ગિરનાર દાદાની જય, નકળંગ સાહેબની જય, માધવરાયની જય, મોર મુકુટવાળાની જય, અહિલ્યાની જય, તારાની જય, મનોહરીની જય, વિજાવળની જય, રત્નાવળની જય, અત્રિકુશીની જય, અનસુયા માતાની જય, સીતા માતાની જય, સવરીબાઈની જય, મીરાબાઈની જય, કર્માબાઈની જય, રાણીયાઈની જય, રૂડિયાઈની જય, લક્ષ્મણાઈની જય, જીયાઈની જય, અગનદેવની જય, પવનદેવની જય, વાયુદેવની જય, ગંગા મિયાની જય, જમના મિયાની જય, સરસ્વતી મિયાની જય, ભાગીરથી મિયાની જય, એકલસી ઋષિની જય, બગડાલમ ઋષિની જય, સંકાશી ઋષિની જય, કપિલ મુનિની જય, અગસ્ત્ય ઋષિની જય, સતી સતી કા સબ સંતોના જય જય સીતા
જય, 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 વાહ જય, વાહ જય, વાહ જય, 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 વાહ, જય. રામ સીતારામ. વાહ.
જય ઠાકર.